Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજ કારેલીબાગ પાસે તાપી જિલ્લાની લક્ઝરી બસ સ્કૂલના નાના નાના બાળકોને લઈને કમાટી બાગ ખાતે યાત્રાએ આવ્યા હતા. ત્યારે આ લક્ઝરી બસ અમિતનગર બ્રિજ પાસે ડ્રેનેજની કામગીરી વ્યવસ્થિત રીતે નહીં કરાતા આજ રોજ લક્ઝરી બસ ફસાઈ ગઈ હતી. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર સાથે અન્ય મિત્રો દ્વારા તમામ બાળકોને સહી સલામત બહાર કાઢ્યા હતા.
સર, ક્યાંથી આવ્યા છો?
હા, તાપી જિલ્લામાંથી આવીએ છીએ.
તારે કણની બસ ફસાઈ હતી?
અ, હવે તાપી જિલ્લાથી આવીને કમાટી બાગ ગયા, ત્યાંથી અમદાવાદ જવા નીકળ્યા ત્યારે આ રસ્તામાં ગ્રાવલ નાખેલો, એના પર ફસાઈ ગઈ.
તાર રોડ વિશે તમે શું કહેશો?
હવે રોડ વિશે તો સિટીની અંદર એટલે સારો રહેવો જોઈએ. આ અમારા બાળકો સાથે હતા, એમાં હેરાન થયા અમે.
અને જો બસ પલટી ખાઈ જાય તો?
તો તો ઘણું નુકસાન થાય, અમારે જવાબ આપવા ભારે પડશે.
તો સરકારને શું કહેશો અને કોર્પોરેશનને?
બેદરકારી, કોર્પોરેશનની બેદરકારી કહેવાય કે જે આ આટલું બધું ટ્રાફિક ચોવીસ કલાક ચાલતો હોય ત્યાં આવો રસ્તો ના ચાલે.
શું નામ છે સાહેબ?
મારું નામ નારાયણભાઈ બાબુભાઈ.
વડોદરા શહેરમાં આવેલ જે અમિતનગર બ્રિજ પાસે ગઈકાલે મીડિયાના માધ્યમથી જ્યારે સમાચાર ઉજાગર થયો હતો, ત્યારબાદ જે કહેવાય છે કે તંત્ર સફાળું જાગ્યું હતું, પરંતુ જે દસ ફૂટનું કામગીરી કરી અને કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ, કર્મચારીઓ ક્યાંક ક્યાંક ગાયબ થઈ ગયા છે. આજ રોજ જે કહેવાય છે કે બપોરે અગિયાર વાગે જે એક બસ, તાપી જિલ્લાની જે બસ હતી, આ બસ જે ખાડામાં ખાબકી હતી અને જ્યારે એનો ત્યારબાદ જે નાના નાના બાળકોને અમે લોકોએ રેસ્ક્યુ કર્યું હતું. આજે તાપી જિલ્લાની બસ કમાટી બાગે દર્શનાર્થે આવ્યા હતા અને જ્યારે કોઈ બાળકોનો જો કોઈ બનાવ બનતો તો તેનો જવાબદાર કોણ? એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે જે આ વીઆઈપી રોડ અમિતનગર સર્કલ પાસે, અમિતનગર બ્રિજ પાસે જે ડ્રેનેજની કામગીરી કરી છે, આવા જે કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે. સાથે જે કહેવાય છે કે આ રોડ પર અવારનવાર લોકો રોંગ સાઈડ પણ આવતા હોય છે, એટલે ખાસ કરીને વડોદરા શહેરના કોર્પોરેશનને અમારી અપીલ છે કે જે આ ન્યુસન્સ છે, આ ન્યુસન્સને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને આવા ભ્રષ્ટાચારીઓ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી અમારી માંગ છે.